ઓગણસિત્તેર અઠ્ઠાણું, ઓગણએંસી, એકાસી, બાસી, ચોરાસી, નેવાસી, નેવું નેવું રૂપિયા પાંચ નેવું નેવું રૂપિયા પાંચસો પાંચસો નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પાંચસો પંચાણું પંચાણું રૂપિયા પાંચસો પંચાણું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે બે રૂપિયા છસો બે ત્રણ વાર રાજ છસો બે પાંચસો પાંચસો રૂપિયા એક પંચાણું અગિયાર બાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા પાંચસો ઓગણીસ પાંચસો ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન પાંચસો ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણ સાઠ એકા બાર તેર ચોપન સાત અડતાલીસ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યાસી ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા પાંચ બાસી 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 રૂપિયા પાંચસો બાસી બાસી ત્ર્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા પાંચ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું નવ રૂપિયા પાંચસો છન્નું છન્નું રૂપિયા એકાણું અઠ્ઠાણું
એકસો પિસ્તાલીસ થેલા. હા, હાલો સારું છે. અમે બાપુ લ્યો ને પછી એના મારું જ છે, હાલારી મારું જ છે. સોનુભાઈ મને કહી દીધું. હાલો, ઉપર માલ છે. હાલો સારું છે. ઉભા રહ્યો, સારું છે. હાલો બોલે છે.
લઈ લે.
ઉપર છે ભાઈ માલ.
અઠ્ઠાણું રૂપિયા પાંચસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું છસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા ત્રણ વાર રાજ છસો પાંચ.
હાલો સારું છે.
છન્નું સત્તાવન અઠ્ઠાવન નવ્વાણું પાંચસો બે બે રૂપિયા પાંચસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ રૂપિયા દસ ત્રણ વાર પ્યાજ. હાલો એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન પાંચસો ને એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે એક રૂપિયો એક ત્રણ વાર ઓલ ઇન્ડિયા પાંચસો.
સારું છે ભાઈ.
નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા પાંચસો ને છે એકાણું રૂપિયા બોલું ભાઈ બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છસો છસો રૂપિયા છસો છસો ને એક એક રૂપિયા એક રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ સાત સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા છસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા છસો સોળ સોળ લે બોલું છે છસો સોળ
અરે વિકાર વાળો માલ છે, હું આ છે.
છસો સોળ રૂપિયા એક બે જેવા પોણા તો સોળ રૂપિયા સત્તર સત્તર ને રાજ પાંચસો એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણીસ એસી એક્યા બાસી પચાસ છ્યાસી બાણું છસો છસો બોલું ભાઈ છસો એક એક રૂપિયા બોલું ભાઈ છસો એક બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા છસો દસ રૂપિયા દસ બોલું છે દસ બીજાના અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર ને ત્રણ વાર કોનામાં હિન્દુસ્તાન.
રાજુભાઈ. વાહ ભાઈ વાહ. એ ખરખું રાજુભાઈ ગ્રેડિંગ છે.
તેર બાર તેર તેર રૂપિયા છસો તેર બોલો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા છસો ને
લાવો લાવો
ઓગણીસ હજાર છસો ઓગણીસ લેવું છે.
ઓગણીસ બોલો વીસ એકવીસ બાવીસ શરૂ રાખો ભૈયા.
ત્રીસ ત્રીસ આસપાસ આવે.
બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા છસો પચીસ પચીસ રૂપિયા છસો પચીસ બોલો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા છસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ છસો ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર હાલારી.
છવ્વીસ બત્રીસ ચોત્રીસ છસો છત્રીસ માં છોડી દીધું.